આપણે તારીખ અઢાર તારીખનું જે અમલ લીધેલ છે પાંચ પરગણા બ્રહ્મ સમાજ એટલે કાંકરેચી, હેદવાણી, કોઠોડી આવેલ, બરોબર. એમાં આજે સોની મુકામે રમેશભાઈ ઈશ્વરભાઈ ભટ્ટ મામેરું છે, જે રવિયાણાથી ડાવિયાળ પરિવારનું છે, દિલીપભાઈ ઈશ્વરભાઈ જોશી, એમને સમાજના રીત રિવાજ મુજબ પાંચ લાખ એકાવન હજારનું મામેરું ભરેલ છે. એટલે સમાજનો નિયમ પાળવા આ સમાજને ખૂબ આગ્રહ. અને હવે ભરત વકીલ સાહેબ બોલો.
આપણે અઢાર એક બે હજાર છવ્વીસના રોજ પાટણ મુકામે પૂજ્ય આનંદ પ્રકાશ બાપજીની બોર્ડિંગમાં સમાજના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી અને સમાજના સૌ વડીલોની હાજરીમાં ત્રણ પરગણાનું સામાજિક બંધારણનો કાયદો ઘડવામાં આવેલો અને એ દિવસથી જ અમલ કરવાનો નિયમ પણ સમાજ દ્વારા કરવામાં આવેલો. એ પૈકીમાં આજરોજ રમેશભાઈ ઈશ્વરભાઈ ભટ્ટ પરિવાર દ્વારા એમની દીકરીના બંને દીકરીના લગ્ન ઉત્સવમાં આજ રોજ અહીંયા જ્યારે પડલામાં રવિયાણા મુકામેથી જ્યારે મામેરો આવ્યો હોય અને સમાજના રીત રિવાજ મુજબ પાંચ લાખ એકાવન હજાર સુધી એ મર્યાદિત મામેરું પડલામાં ભરવાનો જે નિયમ બનાવેલ એનું ચુસ્તપણે રવિયાણાના સૌ વડીલોએ પાલન કર્યું છે, એ બદલ એમને પણ અભિનંદન. સાથે સાથે આ મોડવા પક્ષમાં રમેશભાઈ ભટ્ટ પરિવાર દ્વારા પણ જે જમણવાર આપણું સમાજનું જે મેનુ નક્કી કરેલ હતું એ મુજબ બે મીઠાઈ, ફરસાણ, પૂરી, રોટલી, બે શાક, દાળ ભાત જે મેનુ સમાજ દ્વારા ભોજનનું નક્કી કરેલ એ પણ એ મુજબ એમનું છે. એટલે એમણે પણ ભગવાન ભલે એમના ઉપર રાજી છે, પણ એમણે સમાજના રીત રિવાજ મુજબ રહી અને સમાજના કાયદાનું પૂર્ણ રીતે પાલન કરી અને એક નવો ચીલો અહીંયા સોની મુકામેથી ભટ્ટ પરિવાર દ્વારા પાડવામાં આવ્યો, એ બદલ એમને પણ શુભકામનાઓ અને ખૂબ ખૂબ અભિનંદન. અને સમાજના સૌ વડીલો અહીંયા બેઠા છે, જે સમાજે જે બંધારણ પૂજ્ય બાપજીની બ્રહ્મલીન બાપજી આનંદ પ્રકાશ બાપજીના નિશ્રામાં જે આપણે બંધારણ ઘડ્યું છે એનું પૂરેપૂરું પાલન કરશો તો ભગવાન બધા ઉપર રાજી છે, પણ સમાજના નિયમોમાં રહીને પાલન કરશો બધો ફાયદો છે.
સૌને સાથ ને સહકાર.
ફાયદાની સાથે સાથે આમ વ્યક્તિ પણ તમારી બાજુમાં બેસી શકે, કારણ કે પહેલાં એવું હતું કે એક બાજુ પચાસ લાખનું મામેરું ભરાતું હોય અને એક બાજુ ત્રણ લાખનું મામેરું ભરાતું હોય તો એને જે ત્રણ લાખવાળાને ખૂબ નાનપ આવતી હતી, પણ જ્યારે પાંચ એકાવનનું હોય અને એની બાજુમાં ત્રણ એકાવનવાળો બેઠો હોય તો એનો નાનપ ના અનુભવે. એટલા માટે થઈ અને સમાજે આ રૂડો જે નિયમો બનાવ્યા છે અને એ નિયમોનું પાલન આપણે સૌ સાથે મળીને કરીશું તો ભગવાન પણ આપણા ઉપર રાજી રહેશે, પૂજ્ય ગુરુદેવના આશીર્વાદ પણ સમાજ ઉપર રહેશે. તો આજના તબકે રમેશભાઈ ઈશ્વરભાઈ ભટ્ટ પરિવાર તેમાં સમસ્ત ભટ્ટ પરિવારને ખૂબ ખૂબ અમે અભિનંદન સમાજ વતી આપીએ છીએ કે આવા નવા નિયમો અન્ય જે જેના પણ લગ્ન પ્રસંગ હોય, જે જે પ્રસંગ આવે તો આપણે બધા સાથે મળીને પાળશું. તો એક નિયમ છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ નિયમને આપણે બધા સાર્થક કરવાનો છે. બોલો સદગુરુ.